રાજ્ય સરકારના ચાર મહાનગરોમાં બ્યુટિફિકેશનના આદેશ બાદ rajkot મહાનગરપાલિકા દ્વારા કાલાવડ રોડ ઉપર આવેલ ડબલ ડેકર ઓવરબ્રિજ નીચે ગેમ ઝોન અને ફૂડ કોર્ટ તૈયાર કરશે. ત્યારે રાજકોટમાં એક તરફ ટીઆરપી અગ્નિકાંડ હજુ ભૂલાયો નથી, ત્યાં બીજી તરફ ઓવરબ્રિજ નીચે ગેમ ઝોન બનાવવાનો નિર્ણય કરાતા સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર કોઈપણ પ્રકારની દુર્ઘટના ઘટશે નહીં તેવી ખાતરી આપી રહ્યા છે, પરંતુ જો દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ, આ સવાલ ચોક્કસ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે આવો જોઈએ શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના chairman Jaymin Thakar.
Rajkot municipal corporation, Ahmedabad municipal corporation, Surat municipal corporation અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાતના ચાર મોટા મહાનગરપાલિકાઓમાં રાજ્ય સરકારની સૂચનાથી બ્રિજની નીચે બ્યુટિફિકેશન કરવું એવી રાજ્ય સરકારની અમને સૂચના આપેલી મળેલી છે. તેના ભાગરૂપે ગત સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ કામો મંજૂર કરવામાં આવ્યા છે. આપણે સૌ જોઈએ છીએ કે કોઈ પણ ડેવલપમેન્ટ સિટી હોય એના બ્રિજની નીચે ક્યાંક ને ક્યાંક એન્ક્રોચમેન્ટ નાનું મોટું થતું હતું, બ્રિજનું બ્યુટિફિકેશન તૂટતું હતું, રાત્રે એન્ક્રોચમેન્ટ થઈ જાય છે, ગેરકાયદેસર રીતે ઘણા બધા લોકોની પેશકદમી થઈ જાય છે, રાત્રે ગંદકી પણ થાય છે, કચરા પણ નાખવામાં આવે છે. કોઈ પણ સિટીનું બ્યુટિફિકેશન અને ટ્રાફિકનું અડચણ અને વિકાસ એ બ્રિજના માધ્યમથી અને નવા રોડ રસ્તાના માધ્યમથી થતો હોય છે. બ્રિજની નીચે જે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન જે બનાવવા જઈ રહ્યું છે, હું આપના માધ્યમથી રાજકોટના જે લોકો વિરોધ કરી રહ્યા છે કરી રહ્યા છે એમને મારી ખાતરી પણ આપું છું કે કોઈ ટ્રાફિક સર્કલમાં ક્યાંય ટ્રાફિક જામ થવાનો નથી. કારણ એટલા માટે કે જે પ્રકારે અમે ડિઝાઇન બનાવી છે, ગુજરાતના સારામાં સારા કન્સલ્ટન્ટોની નિમણૂક કરીને આખી ડિઝાઇન બનાવવામાં આવી. આપણે આપણા મહાનગરને આધુનિક બનાવવું જોઈએ એવું સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે. આ આધુનિક રાજકોટને બનાવવા તરફની અમારો એક આ પ્રયાસ છે. રાજ્ય સરકારની સૂચનાથી આપણે અમદાવાદમાં જોઈ શકીએ છીએ કે એસપી રિંગ રોડ હોય કે સરખેજ ગાંધી એસજી હાઈવે હોય કે અમદાવાદના બીજા બધા બ્રિજ જુઓ કે સુરતના કે વડોદરાની અંદર, ત્યાં આ કામ પૂર્ણ પણ થઈ ગયું છે અમુક જગ્યાએ અને અમુક જગ્યાએ કામ ચાલુ છે. ખાસ કરીને કોઈ પણ જાતની ટ્રાફિક સમસ્યા નહીં થાય એટલા માટે કે ઓલરેડી ત્યાં પેન પાર્ક પણ આપવામાં આવ્યું છે. અને આ એવી વસ્તુ અમે બનાવવા જઈ રહ્યા છીએ કે જે બન્યા પછી rajkot સ્વીકારશે એક વખત કે આખે આખું અલગ પ્રકારનું rajkot નવીનીકરણ તરફ જઈ રહ્યું છે. હું ખાતરી આપું છું, સાર્વજનિક સ્વરૂપમાં કહું છું કે કોઈ પણ જાતની દુર્ઘટનાઓ નહીં જ થાય. કારણ કે એટલા માટે નહીં થાય કે જે પ્રકારે અમદાવાદના કન્સલ્ટન્ટની ડિઝાઇનો બનાવી છે એ ડિઝાઇન ભવિષ્યના વીસ વર્ષને ધ્યાનમાં રાખીને રાખીને બનાવવામાં આવેલી છે. અને બ્રિજના નીચેનું જે બ્યુટિફિકેશન છે, બહુ ગંદકીઓ થતી, રાત્રે એન્ક્રોચમેન્ટ થઈ જતા, પાર્કિંગો ગેરકાયદેસર થતા, આને બ્યુટિફિકેશન કરવા માટે અને જગ્યાનો સદુપયોગ થઈ શકે એના માટે. બીજું, આ જે કંઈ પણ અમે રેસ્ટોરન્ટ બનાવવાના છીએ કે ગેમ ઝોન બનાવવાના છીએ, ગેમ ઝોન એટલે બીજો એવો કોઈ મોટો ગેમ ઝોન નથી, પણ સ્પોર્ટ્સ એક્ટિવિટી કરીએ છીએ. ટેબલ ટેનિસ થશે અંદર, એમાં ટેનિસ કોર્ટ બનવાના છે, એમાં કાફેટેરિયા બનવાના છે. એમાં પણ એવું રીતનું કરવાના છે કે ભારતના સારામાં સારા રેસ્ટોરન્ટો એની અંદર આવે. કોઈ લારી ગલ્લાવાળાને આવવું હોય તો છૂટ છે, પણ એની એક ગુણવત્તા જરૂરથી જોવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ નહીં આવી શકે એમાં. એ પ્રકારનું આધુનિક મોડર્નાઇઝેશન, બ્યુટિફિકેશન અમે લોકો કરવા જઈ રહ્યા. હું તમને અત્યારે સમજાવું છું કે અત્યારે કોઈ પણ બ્રિજ હોય, કોઈ પણ બ્રિજની નીચે ડાયવર્ઝનો તો આપેલા જ છે ઓલરેડી અમે. દાખલા તરીકે કેકેવી બ્રિજથી આપણે આત્મીય કોલેજ બાજુ જઈએ એટલે એક રસ્તો રામધામમાં જાય છે અને એક રસ્તો જાય છે રોયલ પાર્કની અંદર. તો એ રસ્તાને અમે ટચ નથી કરવાના. જે બ્રિજની નીચેનો જે ભાગ છે એમાંથી તો ક્યારેય કોઈ નથી ટપવાનું. એટલા માટે હું બહુ એક વખત બની જવા દઉં, એટલા માટે હું તમને કહું, કોઈ પણ બાળક રાત્રે એ ગેમ ઝોનમાં રમવા ગયું, એનો પાસ હશે, એવી રીતે ગમે એ ખોલીને નહીં જઈ શકે. એને એની એમાં મેમ્બરશીપ લેવી પડશે. એ પણ અમે એજન્સીને જ કામ આપવાના છીએ, કોર્પોરેશન નથી ચલાવવાનું. એના ટેન્ડરો બહાર પાડવામાં આવશે અને એ ટેન્ડરોની શરતો મુજબ એને તમામ પ્રકારની શરતોનું એને પાલન કરવાનું રહેશે. કોઈ પણ યંગસ્ટર, કોઈ પણ દીકરી કે દીકરો જ્યારે એ ગેમ ઝોનની અંદર રમવા આવે છે ત્યારે એનું પાર્કિંગ પે એન્ડ પાર્કમાં જ રાખવાનું રહેશે. અને એ એવું નક્કી કરે કે મારે આજે રમવા જવું એવું નહીં થાય, એની મેમ્બરશીપ બનશે. કોઈ પણ વ્યક્તિ જઈ નહીં શકે, એના માટે મેમ્બરશીપ કે ભાઈ ટેબલ ટેનિસનો પ્લેયર છે ને રમવું છે તો એની એક મહિનાની હોય, ત્રણ મહિનાની હોય કે વાર્ષિક મેમ્બરશીપ હશે, એ પ્રકારની મેમ્બરશીપ થશે. પછી કાફેટેરિયા હોય તો કાફેટેરિયામાં આપણે કોઈ જમવા ગયા કે નાસ્તો કરવા ગયા તો એના માટેનું પાર્કિંગ પણ અલગ હશે. એવી રીતે ગમે ત્યાં નહીં રાખી દે, એ જોવાની જવાબદારી એજન્સીની છે. જે રેસ્ટોરન્ટને કામ આપવામાં આવશે ટેન્ડર પ્રક્રિયાથી એ એની જવાબદારી થશે. એટલે કોઈ પણ જગ્યાએ ક્યાંય કોઈ જગ્યાએ ટ્રાફિક નહીં થાય. ઓલરેડી અમદાવાદ મહાનગરપાલિકાએ આ અને સુરતે આ કર્યું છે અને ખૂબ સક્સેસ ગયા છે. નવા રાજકોટ તરફ અમે લોકો જઈ રહ્યા છીએ, એના માટેનો આખે આખો અમારો આ ભગીરથ પ્રયાસ છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે નવા વિકાસ કામો થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે વિરોધ નાનો મોટો આવતો હોય છે. વિરોધ કરવો એ કોઈ પણ વ્યક્તિનો આબાદિત અધિકાર છે, પણ એક વખત બનવા દેવું જોઈએ. હું આપના માધ્યમથી હું સમજાવવાનો એ જ પ્રયત્ન કરું છું કે આ વસ્તુ રાજકોટ માટે જરૂરી છે. આપણે જોઈ શકીએ છીએ કે રાત્રે બ્રિજોની, હું તો દિવસમાંય કહું છું, દિવસે બ્રિજોની હાલત કેવી હોય, ગમે ત્યાં આડેધડ પાર્કિંગ કરતા હોય છે, ગમે ત્યાં રોડ ઉપર મૂકી જતા હોય છે, ચાના ચાવાળા ઘરી જાય છે, એ બલકે ન્યુસન્સ ઊભું કરે છે. એ બલકે એવું થાય છે કે અહીંયા ટ્રાફિકને અડચણરૂપ કરે છે, જે ગેરકાયદેસર કોર્પોરેશનની એને મંજૂરી નથી લીધી, એને આખે આખું નવું આધુનિકરણ કરવા જઈ રહ્યા છે.
રાજકોટમાં બ્યુટિફિકેશનના નામ ઉપર ડબલ ડેકર ઓવરબ્રિજ નીચે ગેમ ઝોન અને ફૂડ કોર્ટ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેનો સ્થાનિક લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર ખાતરી આપી રહ્યા છે કે કોઈપણ પ્રકારની દુર્ઘટના ઘટશે નહીં, કારણ કે ડિઝાઇન વીસ વર્ષને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે. પરંતુ ઓવરબ્રિજ નીચે ગેમ ઝોન અને ફૂડ કોર્ટ તૈયાર થતા સ્થાનિક લોકો વિરોધ નોંધાવી રહ્યા છે અને મોતના માંચડા નીચે આ ગેમ ઝોન ન બનવું જોઈએ તેમ પણ કહી રહ્યા છે. ત્યારે આવો જોઈએ શું કહી રહ્યા છે સ્થાનિક લોકો.
RAJKOT શહેરમાં બ્યુટિફિકેશનના નામે ગેમ ઝોન અને કાફે છે તે બનવા જઈ રહ્યું છે. ખાસ કરીને RAJKOT શહેરના કેકેવી ચોકથી આત્મીય કોલેજ તરફ કહી શકાય કે ડબલ ડેકર ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે અને હવે તે આ ઓવરબ્રિજની અંડરમાં જ કહી શકાય કે રેસ્ટોરન્ટ અને ગેમ ઝોન છે તે RAJKOT મહાનગરપાલિકા બનાવવામાં જઈ રહ્યું છે. ખાસ કરીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું કહેવું છે કે રાજ્યના ચાર મહાનગરોની અંદર આ પ્રકારે બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે અને તે અંતર્ગત ખાસ અહીં ગેમ ઝોન છે બનાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને એક વખત RAJKOT શહેરની અંદર ગેમ ઝોન કાંડ બની ગયું છે, અનેક લોકોએ પોતાના પરિવારજનોને ખોયા છે. તે હવે તે વચ્ચે પણ હવે કહી શકાય કે RAJKOT મહાનગરપાલિકા અહીં અંડર બ્રિજ જે ઓવરબ્રિજ આવેલો છે તેની નીચેના ભાગમાં કહી શકાય કે હવે ગેમ ઝોન બનાવવા માટે જઈ રહ્યા છે અને તેની કામગીરી પણ પૂરજોશમાં છે. સ્થાનિક લોકો પણ છે, આપણે તેમની સાથે વાત કરીએ. શું કહેશો, રાજકોટમાં એક બાજુ અગ્નિકાંડની ઘટના બની, બીજી તરફ હવે રિસ્કથી કહી શકાય કે તે પ્રમાણે ગેમ ઝોન બનવા જઈ રહ્યું છે.
હજુ રાજકોટનું ગેમ ઝોન અગ્નિકાંડ જે થયું છે હજી લોકો ભૂલી શક્યા છે નહીં, હજી એની આપવીતી લોકો કહી શક્યા છે નહીં. હજી એના જે પણ માયાજારો લોકો છે એ રાજકોટમાં જેમ આવે એમ ખુલ્લે ખુલ્લે રખડે છે અને આ પ્રકારની જે ગતિવિધિઓ જે આરએમસી કરવા જઈ રહ્યું છે, જેના મનોરંજન નામે જે લોકો ને સુવિધા આપવાની વાત છે એની બદલે તો આ દુવિધાની ચર્ચા થઈ રહી છે. હવે અહીંયા એવું કહેવાય છે કે અત્યાર સુધી અહીંયા જે વેપારીઓ છે એ વેપારીઓ ફ્રીમાં પાર્કિંગ કરી શકતા હતા, અમારા કસ્ટમરો ફ્રીમાં પાર્કિંગ કરી શકતા હતા, હવે નહીં થાય, અહીંયા પેઇડ પાર્કિંગ કરવું પડશે. ઓલરેડી નજીકમાં એક કોલેજ હોવાને કારણે, એક યુનિવર્સિટી હોવાને કારણે, આજુબાજુમાં ઘણી બધી સ્કૂલો હોવાને કારણે ઓલરેડી ટ્રાફિક વધારે છે. તો હવે આ તમે એડ કરશો એટલે ટ્રાફિક વધતો જવાનો છે. તો આ ટ્રાફિકનું સોલ્યુશન શું? ઓલરેડી રાજકોટમાં ટ્રાફિકના લીરા ઉલળે છે, છાસવારે તમને લોકોને પ્રોબ્લેમ દેખાઈ રહ્યા છે, તો આ એક વધારે કરવાની જરૂરિયાત છે. આ ચિંતાનો વિષય છે. જાગૃત નાગરિક તરીકે હું એવું કહીશ કે આ સુવિધા વધારે છે કે દુવિધા વધારે છે? મારું કહેવાનો મતલબ એટલો છે કે અહીંયા સુવિધાની જગ્યાએ દુવિધા થઈ રહી છે, તો આમ નાગરિકોને અહીંયા વધારે ભોગ લેવાશે, વધારે પડતો ટ્રાફિકની સમસ્યા વધારે થશે. તો મારી કહેવા એક ઈચ્છા એ છે, હું પોઝિટિવ પણ નથી, નેગેટિવ પણ નથી, પણ આનેથી એક પ્રોબ્લેમ તો ઊભો થશે, સુવિધા મળશે પણ સામે પ્રોબ્લેમ પણ ઊભો થશે. આ મારું એક કહેવાનું મંતવ્ય છે.
ખાસ કરીને ટ્રાફિક સમસ્યા તો થશે, તે પાર્કિંગની સમસ્યા થશે, પરંતુ જે પ્રમાણે ઓવરબ્રિજ આવ્યો છે તેની નીચે આ ગેમ ઝોન બનવા જઈ રહ્યું છે, લાગે છે કે કોઈ પ્રકારે ભવિષ્યમાં દુર્ઘટના ઘટે તો અનેક લોકોનો ભોગ પણ લેવાઈ શકે છે.
આરએમસી ની અંદરમાં માર્ગ મકાન વિભાગ પ્રમાણે ઘણા બધા નિયમો હોય છે, તો શું અહીંયા નિયમો નથી? તો નિયમો છે તો કયા નિયમો લાગુ અનુસંધાને આપણે આ કરવા જઈ રહ્યા છીએ? અહીંયા પણ જો આ જે ગેમ ઝોનમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં જે કાંડ થયો છે એ ફરીથી નહીં થાય એની શું ગેરંટી આપવામાં આવે છે? શું આરએમસી એના ઉપર એના અધિકારીઓ, આરએમસી ના અધિકારીઓ એના ઉપર પોતાના ઉપર લાંચ લેવા માંગે છે? શું આ કરશે? જો કંઈ થશે તો આની જવાબદારી કોણ લેશે? મારો એક જ પ્રશ્ન છે કે આની જવાબદારી કોણ લેશે? જો કંઈ પણ થશે અજુગતું તો આની જવાબદારી કોણ લેશે?
ચોક્કસપણે કાંઈ પણ ઘટના બનશે તો એની જવાબદારી કોણ લેશે તે સવાલ છે ચોક્કસપણે ઉપસ્થિત થઈ રહ્યો છે. હાલ અત્યારે અહીં rajkot મહાનગરપાલિકા બ્યુટિફિકેશનના નામ ઉપર કહી શકાય કે ઓવરબ્રિજની નીચેના ભાગમાં ગેમ ઝોન અને ફૂડ કોર્ટ તૈયાર કરવા માટે જઈ રહ્યું છે, જે કહી શકાય કે એક મોતનો માછલો ઊભો કરતા હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે રાજકોટની અંદર ટીઆરપી અગ્નિકાંડની ઘટના બની છે અને લગભગ સત્યાવીસ એટલે કે આસપાસ ત્રીસ ત્રીસ જેટલા લોકોમાં પોતાનો જીવ ગુમાવી ચુક્યા છે. અનેક પરિવારોએ પોતાના બાળકોને ગુમાવ્યા છે. તે વચ્ચે હવે rajkot મહાનગરપાલિકા અહીં ગેમ ઝોન અને ફૂડ કોર્ટ તૈયાર કરવામાં જઈ રહ્યું છે, તે પણ ઓવરબ્રિજ નીચેના ભાગમાં. જો આની ખાસ કરીને કહી શકાય કે જે ઘટના બનવા બનશે તો તેના માટે જવાબદાર કોણ, એક સવાલ એ પણ ઉપસ્થિત થઈ રહ્યો છે. અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર ખાતરી આપી રહ્યા છે કે કોઈ ઘટના નહીં બને, પરંતુ જો ઘટના બનશે તો જવાબદાર કોણ, આ સવાલ ચોક્કસપણે અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે હવે rajkot મહાનગરપાલિકા દ્વારા જે કહી શકાય કે જે અલગ અલગ જે શાખાઓ છે તેના દ્વારા પરમિશન આપવામાં આવી છે કે કેમ, એ પણ એક સવાલ છે તે ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે હવે જોવાનું રહેશે કે રાજકોટના આ ડબલ ડેકર ઓવરબ્રિજની નીચે ગેમ ઝોન છે તે બનશે કે નહીં. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.